સાઉથ ઇન્ડિયન સંભાર બનાવવા માટે આ છે તુવેરની દાળ અને તુવેરની દાળ આપણે સારી રીતે ધોઈ દીધી છે અને એમાં 1.5-2 ગ્લાસ પાણી નાખ્યું છે અને હવે એમાં ડુંગળી અને ટામેટાં નાખીશું. એક ડુંગળી સમારેલી છે, એક ટામેટું સમારેલું છે. હળદર. યસ. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું અને કુકરનું ઢક્કણ બંધ કરીશું. હવે આપણે 5થી 6 સીટી બોલાવીશું. 6થી 7 કુકરની સીટી બોલી ગઈ છે એટલે આપણે ઓફ કરીશું. યસ. અને હવે કુકરને સીજવા દઈશું. પછી આપણે થોડી વાર રહીને કુકર ખોલીશું. કુકર હવે સિજાઈ ગયું છે. હવે કુકરનું ઢક્કણ ખોલીશું. હવે એમાં ગ્રાઇન્ડ કરીશું. સરસ દાળ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. જરૂર મુજબ પાણી એડ કરીશું. હવે તેમાં ધાણા જીરું નાખીશું. હવે તેમાં મીઠું નાખીશું. અને ગેસ ઓન કરીશું. દાળને આ રીતે હલાવવાની છે અને એક ઉભરો આવે ત્યાં સુધી રહેવા દઈશું. પછી એમાં તડકો કરીશું.
ઉભરો આવી ગયો છે. હવે ગેસ ઓફ કરીશું. હવે તેમાં તડકો કરીશું. સાઉથ ઇન્ડિયન સંભાર માટે તડકો કરવા માટે આટલી વસ્તુઓ જોઈશે. ડુંગળી છે, ટામેટાં છે, લીલા મરચાં, આદું, કોપરું. આ છે એવરેસ્ટનો સંભારનો મસાલો છે, હિંગ છે, રઈ છે, લાલ મરચું, સૂકા લાલ મરચાં, જીરું, મેથી. આ મેથીનો પાવડર છે એટલે. આ છે અડદની દાળ અને લીમડી. હવે તમને સંભારનો તડકો કરીને બતાવીએ. તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખીશું. પછી હવે રઈ નાખીશું. હવે નાખીશું અડદની દાળ. હવે નાખીશું લાલ સૂકા મરચાં. આ છે મેથીનો પાવડર. હવે નાખીશું હિંગ. સંભારમાં કોપરું આવે ને તો બહુ ટેસ્ટી સંભાર લાગે છે. હવે લીમડી નાખીશું. હવે નાખીશું ડુંગળી. હવે નાખીશું ટામેટાં.
હવે નાખીશું આદુ અને મરચાં. આદુ અને લીલા મરચાં આપણે નાખ્યા છે. બહુ જ મસ્ત સુગંધી આવે છે. સાઉથ ઇન્ડિયન સંભાર બહુ જ મસ્ત સુગંધી આવે છે અને એમાં આપણે એવરેસ્ટનો આ જે મસાલો નાખીએ ને, એટલે દાળ ઓર ટેસ્ટી બને છે. 2 મિનિટ આપણે ગેસ ઉપર જ રાખીશું ને ગેસનો આંચ એકદમ ધીમો છે. હવે એમાં લાલ મરચું નાખીશું અને આ છે એવરેસ્ટનો સંભાર મસાલા. આ સંભારનો મસાલો નાખીએ એટલે સંભાર બહુ જ ટેસ્ટી લાગે આપણને. તડકો થઈ ગયો છે. બહુ જ મસ્ત સુગંધી આવે છે. ઉપરથી આપણે ધાણા સર્વ કરીશું. ધીમા તાપે હવે થવા દેવાનું છે, તો ચાલુ કરો ગેસ. મિનિટ સુધી સંભાર આ રીતે રાખીશું. ગેસ ધીમો જ છે, ઉભરો આવે ત્યાં સુધી રાખવાનું છે. પછી આપણો સંભાર તૈયાર. જુઓ, કેટલી મસ્ત સંભાર લાગે છે. જુઓ, ઉભરો આવી ગયો છે. સરસ ઉભરો આવે છે, મસ્ત સુગંધી આવે છે. આપણી સાઉથ ઇન્ડિયન સંભાર તૈયાર થઈ ગઈ છે. છે ને, તમારા મોઢામાં પણ પાણી આવતું જ હશે. <laughs> કંઈ નહીં, હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું છું. ગેસ ઓફ કરી દઈશું. સંભાર આપણી રેડી. હવે હું સંભાર ટેસ્ટ કરીશ. હા હા હા, બહુ જ મસ્ત, એકદમ સુપર અને ટેસ્ટી સાઉથ ઇન્ડિયન સંભાર. તો તમે પણ બનાવજો આ રીતે સંભાર, હા ને?